તાતીથૈયા ઓમ આર્કેડ પાસેથી કડોદરા પોલીસે રૂપિયા સોળ પોઈન્ટ બાવન લાખના ગુટખા અને મસાલા સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા. કડોદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ કેશવભાઈ, પોલીસ કોન્સ્ટેબલ રમેશભાઈ કાળુભાઈ તથા મહિપાલદાન પ્રભાતદાન નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલી કે મોજે તાતીથૈયા ગામે આવેલ ઓમ આર્કેડ ખાતે કડોદરાથી બારડોલી જતા રોડ ઉપર એક મારુતિ સુઝુકી કેરી ટેમ્પા નંબર જીજે જીરો પાંચ બી એક્સ અઠ્યાસી છવ્વીસમાંથી એક આઈસર ટેમ્પો નંબર ડીડી જીરો ત્રણ આર સત્તાણું ચુમ્માલીસમાં ગેરકાયદેસર રીતે પ્લાસ્ટિકના મીણિયા થેલામાં ત્રણ ઈસમો ગેરકાયદેસરનો વગર બિલનો વિમલ તમાકુ ગુટખાનો જથ્થો એક ટેમ્પામાંથી બીજા ટેમ્પામાં ટ્રાન્સફર કરે છે અને તે આઈસર ટેમ્પો ભરીને મહારાષ્ટ્ર જવાનો છે. આ મુજબની બાતમી હકીકતના આધારે તાતીથૈયા ગામે આવેલા ઓ માર્કેટ ખાતે કડોદરાથી બારડોલી તરફ જવાના રસ્તે પહોંચી ટેમ્પો મારુતિ સુઝુકી ટેમ્પો ચાલક મહેશ સુરેશભાઈ ચાવલા, ભૂપેશ સુરેશભાઈ ચાવલા તથા આઈસર ટેમ્પો ચાલક શમશાદ અજીમુલ્લા સૈયદ નાને ઝડપી બંને ટેમ્પો ચેક કરતા વિવિધ બ્રાન્ડના ગુટખા, સુગંધિત પાન મસાલા મળી કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા દસ લાખ બે હજારનો મળી આવતા આ મુદ્દામાલ પોતાના કબજામાં રાખવા બાબતે પકડાયેલ ઇસમો પાસે બિલ તેમજ આધાર પુરાવા માગતા તેઓ પાસે નહીં મળી આવતા તેઓએ આ મુદ્દામાલ ચોરી, છળકપટ કે અન્ય બીજી રીતે મેળવેલો હોવાનું જણાઈ આવતા એક કથ્થઈ કલરનો ટેમ્પ આઈસર ટેમ્પો, એક સફેદ કલરની મારુતિ સુઝુકી કેરી ટેમ્પો મળી કુલ્લે રૂપિયા સોળ લાખ બાવન હજારનો મુદ્દામાલ કબજે લઈ ત્રણેય ઈસમો ઝડપી લીધાની પ્રેસ not બુધવારે બપોરે બે વાગે પ્રાપ્ત થઈ, જેની આગળ તપાસ કડોદરા પોલીસ મથકના એએસઆઈ અશ્વિનભાઈ ચિમનભાઈએ હાથ ધરી છે.